હેલો મિત્ર, Mahi Agaricultar.00 Saneda કંપનીમાં આપણું સ્વાગત છે. આજે આપણે ડીઝલ ફિલ્ટર કઈ રીતના ચેન્જ કરવું એ શીખશું. આ છે ડીઝલ ફિલ્ટરનો બોલ્ટ, એ ઉપરનો પહેલાં આપણે ખોલી નાખવાનો રહેશે અને આ રીતના કરી અને ડીઝલ ફિલ્ટર કાઢી નાખવાનું છે. આમાં તમે જોઈ શકો છો કઈ રીતના પાણી અને ડીઝલ ભેગું થઈ ગયું છે. તો આનાથી એવરેજમાં ફેર પડે છે અને ધુમાડામાં ફેર પડે છે. આમાં નકરું પાણી અને ડીઝલ બધું મિક્સિંગ થઈ ગયું છે, એના હિસાબે ધુમાડા કાઢે, એવરેજમાં ફેર પડે. એટલે દર 50 કલાકે એક વખત ડીઝલ ફિલ્ટર ચેન્જ કરી નાખો તો એન્જિન માટે વધારે સારું રહે. આ જોઈ શકો છો અંદર કેટલું પાણી અને અંદર કચરો જામી ગયો છે. હવે આપણે આને સાફ કરીશું વ્યવસ્થિત. સાફ કર્યા પછી આપણે લગાડીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આને આ રીતના પહેલાં આપણે જૂના ડીઝલે કમ્પ્લેટ સાફ કરવાનું છે, આખું વ્યવસ્થિત ધોઈ નાખવાનું છે. અને ખાસ આમાં એર કઈ રીતના કાઢવો અને ક્યાંથી કાઢવો એ હવે આપણે આગળ જોઈશું. આમાં ઘણા બધા ખેડૂત મિત્રો ડીઝલ ખૂટી જવાથી એર આવી જાય છે અને એમાંથી હેરાન થતા હોય છે. તો આજ કઈ રીતના એની સાચી પદ્ધતિ છે એ આપણે જોવું. કમ્પ્લેટ આ રીતના સાફ કરી નાખવાનું છે, અંદર કોઈ પણ જાતનો કચરો કે પાણી રહેવું ન જોઈએ. આ એની નટ છે, એક અંદર આ નાની સ્પ્રિંગ આવશે, એ પણ ખાસ નાખવાની રહેશે. આ એનું વાઇસર છે ઉપરનું, ડીઝલ લીકેજ ન થાય એની માટેનું.
હવે મિત્ર, આપણે ઉપર આ રિંગ જૂની એની કાઢી નાખવાની છે અને ઉપર એ આપણે વ્યવસ્થિત સાફ કરવાનું છે, કારણ કે વ્યવસ્થિત સાફ કરી પછી આપણે એને સાફ કરી નાખશું. હવે આપણે આમાં નવી રિંગ બેહારી દેવું. આ રીતના કમ્પ્લેટ રિંગ બેસાડી દેવાની છે. હવે આપણે ડીઝલ ફિલ્ટર બેસાડીશું. તો મિત્રો, ડીઝલ ફિલ્ટરમાં પહેલાં આ રીતના સ્પ્રિંગ નાખવાની રહેશે અને પછી આ ભાગ નીચે જવા દેવાનો રહેશે. આ રીતના ડીઝલ ફિલ્ટર બેસશે આ રીતના. હવે આપણે એની એસેમ્બલીમાં ફિટ કરવી. તો મિત્રો, આપણે હવે આમાં ફિટ કરીશું. આ રીતના રાખી ઉપર વાઇસર મૂકીને માથે નટ મારી દઈશું. એની અત્યારે લૂઝ રાખવાની છે, બરોબર. હવે આપણે એનું પાઇપનું કનેક્શન કરીશું. અહીંયા પાઇપનું કનેક્શન કરીશું આપણે, ત્યારે આપણે ડીઝલ કોક ચાલુ કરી નાખીશું ઉપર.
આ એનો ચાપડો છે. મિત્રો, હવે ડીઝલ ફિલ્ટર ચેન્જ કર્યા પછી કઈ રીતના એર કાઢવો અને કદાચ ડીઝલ ખૂટી ગયું હોય અને નવું ઉમેર્યા પછી કઈ રીતના એર કાઢવો એની સાચી રીત કઈ છે, તો આપણે હવે આગળ વાત કરીશું. પહેલાં ડીઝલ ફિલ્ટર કમ્પ્લેટ ટાઈટ કર્યા પછી 5 મિનિટ એને ડીઝલ આવવા દેવાનું છે. ડીઝલ આવી ગયા પછી આપણે એન્જિનનો જે આ પંપ છે એનો પંપને પાછળના ભાગમાં એક 10 નંબરનો બેન્જો બોલ આવે છે. આપણે એવડો એ છે ને છે ઢીલો કરવાનો છે ને એ ઢીલો કર્યા પછી આપણે સેટ ઢીલો થઈ ગયો છે. ઢીલો થઈ જાય એટલે ધીમે ધીમે ત્યાં જોઈ શકો છો ડીઝલમાં એર નીકળતો જાય છે. ઓટોમેટિક એ 5 મિનિટની વાર લાગશે, 2-5 મિનિટની. ધીમે ધીમે એર નીકળતો જાહે અને ડીઝલ આવતું જાહે. ને ઝડપથી કાઢવું હોય તો આપણે ટાંકીમાં ફૂંક પણ મારી શકીએ છીએ. જોઈ શકો છો હજી મિત્ર ડીઝલમાં એર નીકળે છે ધીમે ધીમે. આપણે સહેજ વધારે બોલ લૂઝ કરીશું એટલે ઝડપથી એર નીકળી જાય. હવે મિત્ર એક ધારું ડીઝલ નીકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. એટલે આપણે આ બોલ છે ઢીલો કરી અને ટાઈટ કરી દઈશું એટલે કમ્પ્લીટ એર નીકળી જાય. આ બોલ થોડોક આવે છે અંદર, પણ ધીમે ધીમે ટાઈટ કરવાનો છે. અને 10 નંબરનો બોલ હોવાથી આને બહુ વધારે બળ નથી કરવાનું, નકર બોલ તૂટી જવાની પણ બીક રહે છે. આ રીતના બોલ તમે કમ્પ્લેટ બોલ ટાઈટ હવે આપણે થઈ ગયો છે, છતાં એક વખત આપણે હાથ મારી લઈશું એટલે ડીઝલ અહીંથી લીકેજ ન થાય. Okay, complete. તો મિત્રો, હવે આ એન્જિનમાંથી આપણે એર નીકળી ગયો છે, તો હવે આપણે ચાલુ કરીશું હમણાં. ઓકે, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.